દીદી મારી નાચ મારો બાપ બીજલની દેવી. ત્રણ ગામ મારા બાપ બીજલના અને છેલ્લા રૂપાવટીની જગ્યામાં આવે મારીને મારી રૂપાવટી ના ગલાલિયા માનવાની દેવી, મારા દાદા કાનવા બીજલની દેવી. હુંડલામાં ઉસાડો ભર્યો અને રૂપાવટીના ઝાડમાં હુના મૂકી અને હાલી નીકળ્યા હો. રૂપાવટીની જગ્યા હુની મૂકી હાલી નીકળ્યા મારા બાપ અજા તેજા, મારા બાપ બીજલની દેવી. ખમા બેટા, આ રૂપાવટીની જગ્યામાં મારી વસ્તીમાં તો કોઈ લાગ માંડે અને જો હગર લેતી સાંડો ને તેથી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ, દેવી મને ખોટ લાગી જાય બાપ. બાપ બજારમાં હાલ્યા જાય, રોતા જાય, હાલ્યા જાય, મારી દેવી વહી ગઈ. મારી દેવી હોય તો કઈ મારા ગરીબના બસડા માથે કઈ ઘા થાય? મારી દેવી હોય તો કઈ જગતમાં મારા ગરીબના બહોળા માથે ઘા ન થાય. મારી આ દેવી મારા બાપ લેતી વહી ગઈ. મારા બાપ કાનવા બીજલની દેવી ક્યાં ગઈ, ક્યાં ગઈ? આમળે તેથી બાપ ઉસાડા ભરી બજારમાં હાલી નીકળ્યા. પાછું વળે વળી આ દેવીનો મઢડો જોતા જાય મળી બસ ને દેહ મોટો દીધો ને તારી જગ્યામાં પડ્યા રહેતા તને હારું ન લાગ્યું? આ તો દેવીના રાવ રસવાય છે. મારા દાદા બોગા રોતા જાય, મારા બાપ અજા તેજા રોતા જાય. હાલો મારા.
આપણી બાજરી ખૂટી ગઈ જગ્યા. જ્યાં સુધી આપણી બાજરી ખાવા હરજી હતી ત્યાં સુધી અહીંયા રહ્યા. પણ મેં કીધું ને બાપ, વસ્તી તો રો, પણ ક્યારેક દેવી હોતી રોવે. બસડા હાલી નીકળ્યા ને તઈ મારી પાવાની દેવીને ઓછું લાગ્યું. ખમા મારા પહોળા. મોત મારી માયા મુકું કાનવા બીજલની દેવી તમારી માયા નો મુકું. આમ બજારમાં હાલતા થાય. અમારા હરિયાણા કુળની મારી માં ગગુમાં આ રૂપાવટીની બજારમાં હામા મળે તા તો જીભનો માલેલ મામેરિયો ભાઈ. હા હા સાહેબ, મારી માં ગગુ જોઈ ગયા હો. મારા બાપ અજા તેજાને એવું થયું કે મારી બેનને મારે કેવું નથી, મારે વહી જાવું છે બાપ. અને બરોબર બજારમાં ભેગા થઈ જાય. બેન ભાઈનો તાતનો અલગ છે બાપ, ભલે જીભનો માનેલ ભાઈ હોય, જીભની માનેલ બેન હોય. આમ જે હામું જોઈને મારા બાપ અજા તેજાની આંખમાંથી આહુડા પડી ગયા. મારી માં ગગુ પૂછે છે, ભાઈ કેમ પિયા જાવ છો? ખાઈને બેન અહીંયા રૂપાવટીની જગ્યામાં અમારે નથી રહેવું. કે કા કોઈએ કાંઈ કીધું? કે હા, મારા બસડાના હાથમાં જો, મારા બોગલાના હાથમાં લોહીની ધાર થાય છે, દાંતડું મારી લીધું છે. આજ મારી પાવાની દેવી નથી, આજ મારી ખોડિયાર નથી, મારે કેમ રહેવું? મારી માં ગગુ કે છે, ભાઈ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ મારા વિહારમાં, મારા મામેરિયા રોકાઈ જાવ જાવ. રોતા રોતા હાલી નીકળ્યા. એક ગામ બે ગામ વ્યા ગયા મિત્રો. આયા મારી પાવાની દેવી ખાંડા ખબર લઈ હાબદી બની, હાથમાં તલવાર લીધી, ઉસતી નો હિસ્સા લેવા ઊભી થઈ મારી મા પવાની.